વડોદરા શહેરના વડસર બ્રિજ પાસે 4 એપ્રિલની રાત્રે ચિક્કાર દારૂ પીને બેફામ સ્પીડમાં જઈ રહેલા કાર ચાલકે 2 ટુ વ્હીલર અને કારને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાને પગલે આસપાસથી લોકો એકત્રિત થયા હતા અને નશામાં ધૂત કાર ચાલકને મેથીપાક ચખાડ્યો. ઘટનાની જાણ થતાં જ માંજલપુર પોલીસ ઘટનાસ્થળે દોડી ગયો હતો અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગત રાત્રિના સમયે નશાની હાલતમાં ઓફિસથી ફૂલ સ્પીડમાં કાર ચલાવીને ઘરે જઈ રહેલા ગૌરવ પટેલે વડસર બ્રિજ પાસે 2 ટુ વ્હીલરને અડફેટે લીધા હતા અને બાદમાં અન્ય કારને પણ પાછળથી ટક્કર મારી હતી. આ ઘટનામાં 3 લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતના પગલે લોકોનું ટોળું એકત્રિત થયું અને કાર ચાલક ગૌરવ કારમાંથી બહાર કાઢ્યો હતો. આ સમયે ગૌરવ પટેલ ફૂલ દારૂના નશાની હાલતમાં હોવાથી અને લોકો સામે ગાળો કાઢતા જ રોષે ભરાયેલા લોકોએ તેને મેથીફાક ચકાડ્યો હતો. બાદમાં પોલીસે તેને સ્થળ પર પહોંચીને આરોપી ગૌરવ પટેલની ધરપકડ કરી હતી અને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. ઇજાગ્રસ્ત જલ્પાબેન પટેલે કહ્યું કે હું અને મારા પતિ એક્ટિવા પર જઈ રહ્યા હતા અને વડસર બ્રિજ પરથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે અમારા પહેલા એક બાઇક ચાલકને ટક્કર મારી હતી અને ત્યારબાદ અમારી એક્ટિવાને પણ ટક્કર મારી હતી, જેમાં મને અને મારા પતિને વાગ્યું છે. બાદમાં આ કાર ચાલકે આગળ જઈને એક કારને પણ ટક્કર મારી હતી, જ્યાં લોકોએ તેને પકડી પાડ્યો હતો. તે ફૂલ પીધેલી હાલતમાં હતો.
હોસ્પિટલથી મારા હસબન્ડને લઈને આવતી હતી. વડસર બ્રિજ અમે ઉતરતા હતા. મારી ગાડી 10-20ની સ્પીડ પર હતી, કારણ કે ટ્રાફિક વધારે હતો. તો અમે ડાબી સાઈડ પર ફૂટપાથ સાઈડ હતા, લાઇનમાં જ બધા જતા હતા અને પાછળથી એકદમ જ કોઈ ગાડી સ્પીડમાં આવી અને પાછળથી અમને ઠોકી અને જતી રહી. અમે ત્યાં ને ત્યાં પડી ગયા, એટલે અમને થોડીક વાર માટે સૂઝબૂઝ ના રહી કે શું થયું, પાછળથી થયું એટલે ખબર ના પડી. અને પછી થોડીક વાર પછી મારી આંખો ખુલી તો મેં જોયું તો આગળ બી એ જ વ્યક્તિએ અથાડેલી છે ગાડી. એકચ્યુઅલી આગળ અથાડી એટલે એ પકડાયો, અધરવાઇઝ તો એ ભાગી જ જાત, કારણ કે એની ગાડી જ એટલી સ્પીડમાં હતી. હવે અમે લેફ્ટ સાઈડ પર હતા, એને રાઈટ સાઈડ પરથી આવીને અમારી જોડે અથાડી, કારણ કે રાઈટ સાઈડ પર ફોર વ્હીલરની લાઈન હોય. અને પછી રાઈટ સાઈડ પર પાછો ગયો, આગળ વડસર બ્રિજ આગળ પેટ્રોલ પંપ છે ને તેની રાઈટ સાઈડ પર ત્યાં ગયો અને પછી એને રાઈટ સાઈડ પર પાછી અથાડી પેલા ફોર વ્હીલરવાળાને, એટલે એ પકડાઈ ગયો ત્યાં, સ્ટક થઈ ગયો, મતલબ કે બે ગાડીઓ વચ્ચે, એટલે એનાથી આગળથી ભગાયું ના, નહીંતર એ ભાગી જ જાત. પછી થોડીક વાર પછી અમે ત્યાં ગયા તો એણે બહુ જ ડ્રિંક કરેલું હતું, એટલે એ ઊભા રહેવાની હાલતમાં બી નહોતો, એટલું ડ્રિંક, અને ઉતરીને હસ્યા જ કરતો હતો. એને એક્સિડન્ટ કર્યા છે આવા લોકોના તેને ખબર નથી. આગળ બી એને વડસર બ્રિજના સેન્ટર પર બી એક બાઇકવાળા જોડે અથડાયો હતો, પણ એ બાઇકવાળા ભાઈ કોની સાથે ટ્રીટમેન્ટ માટે ગયા શું અમને લોકોને એવું કશું ખબર નહીં, પણ આવી રીતે વાત ઉડતી ઉડતી આવી કે આ જ ગાડીવાળાએ આગળ બી અથાડ્યું છે, પણ એ ભાઈની કોઈ જ સમાચાર નથી. અને મારી એક્ટિવા તો આગળથી આખી જ એને તોડી નાખી છે.
પોલીસે સીસીટીવી જોવડાવવા જોઈએ.
હા, એટલે હા, પોલીસે સીસીટીવી જોવડાવવું જોઈએ ત્યાં, એટલે બધું શું ઇન્સિડન્ટ થયો છે તે તમને બધાને ખબર પડી જાય.
ગાડીમાં એક જ વ્યક્તિ હતો આ?
ગાડીમાં સિંગલ એક વ્યક્તિ હતો ફોર વ્હીલરમાં. મારી એક્ટિવા પર હું ને મારા હસબન્ડ હતા અને આગળ ફોર વ્હીલરમાં જેની જોડે અથડાયા ને તે હજુ મને ખબર નથી કે કેટલા જણ હતા, શું છે, પણ
કઈ ગાડી હતી?
ગાડી કિયા હતી, જે માણસે અથાડીને તે બ્લેક કલરની છે I think એવું.
અત્યારે એ માણસને પોલીસે પકડી લીધો?
હા, પોલીસે પકડી લીધો છે.
અને તમારામાંથી કેટલાને ઈજા થઈ છે?
મને ને મારા હસબન્ડને આવી રીતે બધું શરીર પર થોડું થોડું અલગ અલગ જગ્યાએ છોલાયું છે એવું.
ચોક્કસપણે એ વ્યક્તિ નશાની હાલતમાં?
હા, 100% નશાની હાલતમાં તો એનાથી ઊભું જ નહોતું રહેવાતું. ગાડીમાંથી જે વખતે કાઢ્યો ને બધા લોકોએ, તે વખતે એ ઊભી બી નથી, ઊભો બી નથી રહી શકતો એવો હતો. પછી હવે થોડોક, હવે તો અમે જોયો જ નથી, અંદર લઈ ગયા છે એને, અને એ કંઈક ગોરવાનો માણસ છે હવે એવું ખબર પડી છે.
ફરિયાદ નોંધી તમારી?
ફરિયાદ નોંધી છે અમે.
શું નામ છે?